ખોટું કરે જો.
ટમેટું ધોવાના છે.
Hello everyone, good morning. અત્યારે વાગ્યા છે મોર્નિંગના સાડા નવ અને મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે આજે જઈ રહી છું ઘણા દિવસ પછી ગામડે, મતલબ મારા ઘરે. સો ફાઇનલી આજે સન્ડે બી છે અને ગ્રાઉન્ડ પર બી ઓફ હતો અને આજે થોડી ફ્રી થઈ છું, બહુ વધારે તો નહીં, બટ તો થયું કે ચલો ઘણા સમય પછી આજે મેં મારા ઘર પર જઈ આવું અને મમ્મી પપ્પાને મળી આવું. ઘણા સમય પછી જઈ રહી છું. સો વ્લોગમાં બન્યા રહેજો. આજે મારું ગામ, મારું ઘર બધું તમારી જોડે શેર કરીશ. સો ચલો લેટ ન થાય એ પહેલાં મેં બી નીકળી જઈશ અને ત્યાર પછી આગળ વ્લોગમાં મળીશ.
સો ફાઇનલી ગાઈઝ, અત્યારે મેં પણ નીકળી ગઈ છું અને જુઓ, રસ્તામાં ખેતર આવ્યા ને તો ત્યાં કેટલું સુંદર રીતે આ કલરે કલરના ભારીઓ વાળીને પડી છે, કેટલું સુંદર દેખાય છે નજારો, કંઈક અલગ જ આવી રહ્યો છે. જ્યારે અમારા સિટીની બહાર નીકળીએ ને, અમારા શહેરની બહાર, ત્યારે કંઈક નજારો આ રીતે હોય છે. અને ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ અમારા ગામના પાટીએ અને થોડી જ વારમાં ઘર પર પણ પહોંચી ગઈ છું. અને સૌથી પહેલાં અહીં પહોંચીને એટલે અમારી ઋષિ જ છે એ મારું સ્વાગત કરે છે તરત, જુઓ.
આનું એને જ પછી
ના રે ના, આ ચાર્જિંગમાંથી પડ્યો અને પણ તૂટી ગયો હતો, એમાં ખોયલું પાછું ખોલતો જ નહોતો.
આ છે મારી ડેડી. તારે જોઈશ
મેં ઓલું સાઈનર હતું ને, ખોલતું નહોતું ને ઢાંકણું હાથ તોડ નાખ્યું.
જો
ચોંટાડેલું હોય ફરતું.
મારી ડેડી માટે છે.
ઊભો રે. હા હા, ભલે ભલે ભલે. આમ રાખ તો, આમ તો રાખ, પણ આમ જો પછી ખોલાય. આમ રાખ.
દાદાને ખોલવા દે, ખોલો તો ખરી, એમાં દેખાવો બધા.
અમારે અમારે પેલા આમ રાખો કે આમ કે એમ ને. હવે આમ જો, આમ કર.
સો ગાઈઝ, અત્યારે પપ્પા માટે હું છે ને લઈને આવી ગઈ છું એક નાની એવી ગિફ્ટ.
આમાં તો ગુલાબની પાંખડી નથી રહી.
મારા માટે તો નાની જ કહેવાય અને પપ્પાને બહુ જ વધારે પસંદ છે રેડિયો. તો જે જોઈતો હતો એ તો ન મળ્યો, પણ બીજો પણ મળી ગયો. પપ્પાને બહુ જ મોટો જોઈતો હતો, એ બી મેં શોધીને લાવીશ.
આમ જો, આમ જો, આમ જો, આમ જો. ખોટું કરે જો, ખોટું જો
આમ નમ જ રાખજો, હું તો આમ નમ રાખીને વગાડતી હતી.
જો.
એ સીધે સીધું રાખવાનું હો, તોડવાનું નહીં, એને બે બાજુ રાખવાનું.
હે, મર ગળી ગયો ત્યાં.
હમણાં જોઈએ વાત તારી, ત્યારે તમે બીજો લઈ
ત્યાં એ ઓલો ચેમ્પિયન નહોતો ને બીજો હતો.
ઓય તોડ માથે તોડમાં આમ ના દાદા નામ ઊભું રાખવાનું.
હાલે તાર ફોટો પાડી દે. હે, આમ આમ ભગવાન કે સરસ પાડો મારો ફોટો.
જો એમ ઊભો રાખજો એટલે સરસ રહી જાય છે. આમાં
આમ રાખ, સરસ કે જો
ચાલુ કરવાનું હોય જો આમ.
કે જો કરે.
તો ફાઇનલી પપ્પાને તો એમની ગિફ્ટ આપી જ દીધી છે અને સૌથી વધારે પપ્પા ખુશ થયા છે આજે, અને એમને જોઈને મેં એમનાથી પણ વધારે ખુશ, કેમ કે મમ્મી પપ્પા જ્યાં સુધી છે એમના માટે જેટલું પણ થઈ શકે એટલું આપણે કરવું જોઈએ.
મુંબઈ આમ હોય ને મેં ટાવર એમ જ પકડ્યો. આ રેડિયો તમારે તો ટીવીનું ગમે એ છે, મોટું કેમનું હોય આમ.
કચરો ન કરાય દીકો, રેવા દે. દાદાને આમાં રેડિયો રાખવાનો હોય. આમ જો તો પપ્પા, જો આમ આમ ઊભો રહી જતો તો આમ રાખો તો.
આ છે અમારી સિયા બેબી ગાઈઝ, અને તમે એમને ઓળખો જ છો, મેં બહુ બધા વ્લોગમાં લીધી છે. અહીંયા મમ્મીએ રસોઈ તો ઓલમોસ્ટ બનાવી નાખી છે, છેલ્લે પૂરી બાકી છે. તો મેં અત્યારે મમ્મી છે થોડી લોટ વગેરે બાંધી દઉં અને લાસ્ટ પૂરીઓ બની જાય એટલે જમવાનું કરીએ. અને સિયા બેબી રમવા લાગી છે. મમ્મીએ ઓલમોસ્ટ દૂધ પાક છે, શાક, સંભારો બધું બનાવી રાખ્યું હતું, લાસ્ટ પૂરી બાકી છે. મમ્મી વણતી જાય છે અને હું અત્યારે તળું છું. અને ખાસ તો મેં કોઈ રસોઈ નથી બનાવતી, એટલે ખાસ મને રસોઈ એટલી અત્યારે આવડતી પણ નથી અને જેટલી આવડતી હતી એ બી ભૂલાઈ ગઈ, કેમ કે ઘણા સમયથી અમે છે ને રસોઈ કરવાનું બંધ કરી દીધું છે. અને આ તરફ જુઓ મારું ઋષિ.
જો અમારે ઋષિ ખાશે દહીં, સ્વરાજનું દહીં. ઋષિને સ્વરાજનું દહીં જોઈએ ને. ઋષુ નીચે દેખાડો તો નીચે નહીં ચાટેગા. ક્યાંનું
બનાવવું છે.
બનાવો એટલે ન ખાઈ જાય આમ નામ.
દેખાડીએ.
દેખાડ લો બાપા, દેખાડ લો તો આખી લઈ લે તો
હા, બસ લે.
અત્યારે જુઓ અહીંયા ઋષિને ફાઇનલી એમને એમનું જમવાનું મળી ગયું છે.
દેખાડ દીધું.
મમ્મી ખવડાવે છે. આ સિયા બીબી અમારી જુઓ, અને ડાયરેક્ટલી એની પાસે જવાબ તો હોય છે હા કે ચમચીઓ ધોવામાં છે.
ગોવામાં
અને જો અહીંયા દહીંની એ બી વાટકી લઈને દુકાનમાંથી આવી ગઈ છે, દુકાન અમારી જ છે. સો અને આ તરફ જુઓ તમે,
નો ગમે લઈ ગયા રૂસડો રાબડો. કોકને એમ થાય આમાં દેખાય એવું કે મોટો રાબડો જેવો દેખાય એવો જ. જો અડધો જ આવે. આ અહીંયા આવી વિડીયોમાં આવી જાય ને એટલે અહીંયા આવી આમ બતાવો.
તું આગી જા.
એને વિડીયો લેવાનો. હું ખાઉં છું.
જ્યાં સિયા બેબી ઋષિની જેમ ખાય છે. તું કેમ ઋષિની જેમ ખાસ?
ચમચિયું ધોવામાં છે.
અરે ચમચિયું ધોવામાં છે.
આપણે કેટલા બધા હતા ને એટલે ખતમ થઈ ગઈ.
એને કઈ શીખડાવવું પડે એમ નથી.
અરે અરે આમને અમારે અત્યારથી vlog બનાવવાનો શોખ છે. અમારે ઋષિઓ કહી દે તો હાય ગાઈસ.
હાય ગાઈસ.
આ છે અમારી સિયા બેબીની નાની સિસ્ટર એટલે કે શેનોરિટા, જેમનું નામ શ્રી રાખ્યું છે પણ મેં રાખ્યું છે શેનોરિટા. અને અત્યારે જો એમનું આગમન થયું ને એમને વીસ જ દિવસ થયા છે. અને આ માવો વેચવાવાળા બેન આવી ગયા છે. મમ્મી અત્યારે દુકાનમાંથી, મતલબ દુકાન તો અમારી જ છે અને બેન આવ્યા છે માવો વેચવા માટે. આ બેન અહીંયા ઊભા છે, સિયા બેબી પપ્પા જોડે અહીંયા રમે છે. અને આ તરફ અત્યારે મને થયું ચલો થોડો vlog બી શૂટ કરી લઉં.
હા.
કાકા
એટલો લઈ લીધો. તો જો ફાઇનલી અત્યારે માવો વેચવાવાળા આવ્યા છે, મારા મમ્મી લઈ છે અને અત્યારે અમે લોકો અહીંયા બધા બેસી ગયા છીએ.
મારો ઉતારી.
સો ગાઈઝ, અત્યારે હું બનાવી રહી છું પપ્પા માટે ચાય. અહીંયા
માવો લઈને મમ્મી અત્યારે ડાયરેક્ટલી જો અહીંયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે ગેસ ઉપર અમે નથી બનાવતા, ચૂલા ઉપર બનાવે છે, જેથી કરીને એમનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે, મતલબ સરસ આવે એટલા માટે. એટલે મમ્મી અહીંયા ચૂલા ઉપર ચાલુ કરી દીધું છે. નહીં તો નોર્મલી તો રસોઈમાં બધી ગેસ ઉપર કરતા હોય છે, પણ કે આવું કંઈક અલગ બનાવવાનું હોય ને ત્યારે અમે ચૂલાનો યુઝ કરીએ. અને અત્યારે છે ને મમ્મીએ બધું બનાવી દીધું એટલે હવે આપણને બીજું કંઈ આવડે ન આવડે, વાળતા તો આવડે જ છે. તો પેંડા વાળવા માટે મેં અહીંયા બેસી ગઈ છું. અને ફાઇનલી હવે રિટર્ન થવાનો વારો આવી ગયો છે. મોર્નિંગમાં ગઈ હતી ઘર પર અને સાડા છ થયા તો હવે હું પણ રાજકોટ જવા માટે નીકળી ગઈ છું. અને રસ્તામાં બોર દેખાઈ ગયા અને જે રાજકોટમાં અમારે વેચાય ને એ મને બિલકુલ પસંદ નથી, કેમ કે એમાં બહુ સ્મેલ આવતી હોય ખાટી, કેમ કે ઉતારીને લઈને ઘણા સમયથી રાખ્યા હોય એટલે એટલે મને બોરડીમાંથી ડાયરેક્ટ તોડી અને ખાવા ગમે છે. તો રસ્તામાં થયું ચલો ક્યારે સમય મળે ખબર નહીં, આજે આવ્યા જ છીએ તો અમને બોડી જોઈને તમને બી મોઢામાં પાણી આવે છે ને, કેટલા મસ્ત છે ખરેખર. અને ફાઇનલી અત્યારે હું પણ રિટર્ન થઈ ગઈ છું અને આજે ઘણા સમય પછી આ વ્લોગ તમારી જોડે મેં રૂટીન શેર કર્યો છે. ડેઇલી વ્લોગ બી પોસિબલ હશે તો શેર કરીશ. આજનો વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરી જરૂર જણાવજો.